હેલો ગાય, જય ramapir, જય માં મોગલ, જય ભેરવા દાદા. આજે જવાનું છે આખ્યાન રમવા, તો અમારા વિડીયો સાથે બના રહો, વિડીયો જોતા રહો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ખાસ કરીને બાબરિયા ધાર જવાનું છે. કેવી રીતના આખ્યાન રમે, કઈ રીતના શું છે, આ વિડીયોમાં તમને બધુંય બતાવીશ. વિડીયો જોતા રહો. જય ramapir.
મારા કાકા આશ્રમમાં જાય છે. હવે વિડીયો તમે જોતા રહેજો.
જય ramapir. આ મારા ભાઈની છોકરી છે, વિડીયો જોતા રહો. જઈએ હવે આખ્યાન રમવા. હા છે આપણી ગાડી, તલગાજરડા સુધી ગાડી લઈને જવાનું છે. આવ્યા હતા ભોજાભાઈ, ચાર થઈ ગયા છે. હવે જઈએ આખ્યાનમાં, હજી સંજયભાઈને લેવાના છે.
રે પીરાયું તલગાજરડા ગોમની અને માનવ મેરામણ હરખાય, આવા દર્શને જાવું રે તલગાજરડાના પીરના રે.
બોલેરો ઊભો છે ગામમાં. આપણે બોલેરા પાસેથી હિંમતભાઈની ઘેર ગાડી મેકીને ખાસ કરીને આપણે જવાનું છે બોલેરામાં. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય ramapir. કરીને આવી ગયા હવે તલગાજરડા. જો અહીંયા બોલેરો છે, આમાં જવાનું છે રામા મંડળ રમવા. વિડીયો સાથે બન્યા રહો. જય દ્વારકાધીશની જય. બાબરિયા ધાર પહોંચી ગયા છીએ. હવે થશે આમિયાની તૈયારી. જો આ બધા ઉતરવાના. આવું કંઈક ડ્રેસિંગ રૂમ છે. હમણાં આખ્યાન ચાલુ થશે થોડીક જ વારમાં. મંડળ ચાલુ થઈ રહ્યું છે ને અહીંયા જો ખોડિયારમાં બેઠા છે. કોમેન્ટની અંદર જણાવો કેવા લાગે માં ભગવતી. જય ખોડિયારમાં. અને ખાસ કરીને રામા મંડળમાં પહેલું પાત્ર આવે તો ખોડિયારમાંનું છે.
આ પોતે રાજવી છે, અજમલ રાજાનું પાત્ર પહેર્યું. હવે સતીનું પાત્ર બતાવું. આ સતી.
જે મારે હારે ઊભી પાદરની પાનહારી છે ને પઢિયા રાજા છે. આ પાદરની પાનહારી જ છે મિત્રો. આ પણ પાદરની પાનહારી જ છે. આ પાત્ર દેવોના દેવ મહાદેવ પૂજારી સાઈડમાં બેઠા છે. આ અમારે રાધે કૃષ્ણની જોડી. આ પાત્ર જોઈને તમે ઓળખી જ જશો. બાર બીજનો ધણી ramapir, જય ramapir. હેલો મિત્રો, હવે આપણે એન્ડ સુધી પહોંચી ગયા છીએ. રામદેવ પીર મહારાજના લગ્ન થઈ રહ્યા છે. હેલો મિત્રો, અહીંયા આપણું રામા મંડળ પૂરું થાય છે. વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. છેલ્લી આરતી ઉતરવાની હતી. હેલો મિત્રો, આપણું રામા મંડળનો બ્લોગ પૂરો થાય છે અહીંયા. હું થોડોક થાકેલો હતો એટલે આવીને સૂઈ ગયો હતો, એન્ડ કરવાનું ભૂલી ગયો હતો. પણ જો વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને આવા નવા વીડિયો તમારી માટે લાવ્યા જ કરીશ. જોતા રહો. વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય ramapir.